હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો એક ફરીવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. શુભ સવાર. તો આજે થોડુંક 9 વાગી ગયા સવાર ઉઠવામાં, કેમ કે આપણે રાતે થોડુંક મોડા આવ્યા હતા એટલે થોડુંક મોડું જવાનું છે નોકરીએ. તો બધો ખેતરના આટા મારીએ ને નારિયેળ પાણી પીએ ને એવું કરીએ બધું કામકાજ. આજ થોડુંક બહાર જવાનું છે અમારા સાહેબ સાથે, એટલે કન્ટિન્યુ બનાવી રહેજો વ્લોગમાં. તો બસ મિત્રો, તમને કેવો લાગ્યો એમ તમે કમેન્ટમાં થોડું કહી દો. તો પપ્પાએ ખેતરમાં પાણી વારી નાખ્યું આજ તો. ચલો મિત્રો, નારિયેળ પાણી પીવો હોય તો આવી જાઓ. આપણે નારિયેળ પાણી પીવાનું જ છે અત્યારે સવાર સવારમાં. નારિયેળ પાડી લીધા, એક બે પાડી લીધા. ધીમે ધીમે પાડીએ ને ધીમે ધીમે ઓલું કરીએ. તમે કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો મિત્રો, નારિયેળ પાણી પીવું હોય તો આવી જાઓ. નારિયેળ પાણી પીવું હોય તો હાલજો બધા મિત્રો, મજા આવશે. મિત્રો, સવાર સવારમાં નારિયેળ પાણી પીવું હોય તો કહેજો, કેમ કે મેં તો પી લીધું. તમારે પીવું હોય તો આવી જાજો, પાડીએ આપણે. અત્યારના આપણે થોડું કામે નોકરીએ મોડું જવાનું છે, એટલે ખેતરમાં થોડોક આટા મારીએ. બાકી તો બસ જો હાલતું રહે આવું.
ખાલી થઈ ગયો. બસ મિત્રો, જો આવું છે, હાલે છે. આવી વાડી છે મારી, ચમરૂખડી છે, કેળ છે. વાડી રહેવાની મજા જ ક્યાંક અલગ હોય. એટલે કહું કે થોડુંક સિટી કરતાં વાડીઓમાં રહેવા આગ્રહ વધારે રાખો, મજા આવશે એમ. મજાક નથી કરતો, તમને સિરિયસલી કહું કે વાડીમાં રહેવાની એટલી મજા આવે. બસ બાકી તો દોસ્તો જો થોડુંક મોડું જવાનું છે એટલે આટા મારીએ. તો મિત્રો, તો અત્યારે આપણે જવાનું છે સાહેબ સાથે દીવ, કેમ કે ત્યાં ગીતાબેન રબારી આવે છે, તો ત્યાં આપણે જોવા સાહેબને બધા અમે જો આગળ હારે જવાના છીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. બસ જો આપણે આજે આપણી એસપી સાઇન લઈને જવાનું છે સાહેબના ઘરે. ત્યાંથી પછી ફોર વ્હીલ લેવાના છે. ફોર વ્હીલ લઈને પછી આપણે બધા આપણો સ્ટાફ છે એ જવાના છીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. ચાલો મળીએ આપણે.
તમારા પ્રેમના લીધે અમે લોકો આજે અહીંયા બિરાજમાન છીએ, એટલે તમારા બધા માટે આ નાની એક લાઈન. અરે લોહીનો નતો સંબંધ હતો, લાગણીની હતી યારી, દોસ્તીના અમે સમખાતા એવી ભાઈબંધી અમારી. અરે લોહીનો નતો સંબંધ હતો, લાગણીની હતી યારી, દોસ્તીના અમે સમખાતા એવી ભાઈબંધી અમારી. કે હારે રમતા ને હારે મરતા, યાદ આવે એ દિન, કલેજાઈ કાળજે વાલા, ભાઈબંધો ઈ દિલથી વાલા. આ કલેજાઈ કાળજે વાલા, ભાઈબંધો ઈ દિલથી વાલા. ખૂબ ખૂબ ધન્યવાદ.
મારી હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા પૂરણ કર દાસ જાની. હે સજન સહિત દે, કુટુંબ સે પ્રીત દે, જંગમાં જીત દે, મા ભવાની.